દ્વારકામાં 4 દિવસથી વરસી રહેલા વરસાદે કહેર વર્તાવ્યો છે. ભોગાત અને કુરંગા રોડ પરના ખેતરો પાણી પાણી થયા છે. ખેતરો નદીઓમાં બની હોય તેવા દ્રશ્યો સર્જાઈ રહ્યા છે. ખેતરો પાણીમાં ગરકાવ થતા મગફળી સહિતના પાકોને નુકસાન થયું છે અને ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાય તેવા વ્યાપક તારાજીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ખેતરો નદીઓમાં બન્યા હોય તેવા દ્રશ્યો સર્જાઈ રહ્યા છે. ખેતરો પાણીમાં ગરકાવ થતા મગફળી સહિતના પાકોને નુકસાન થયું છે. દ્વારકામાં 4 દિવસથી વરસાદ રહેતા લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ભોગાત અને કુરંગા રોડ પરના ખેતરો પાણી પાણી થયા છે. ખેતરો નદીઓ બની હોય તેવા દ્રશ્યો સર્જાઈ રહ્યા છે. ખેતરો પાણીમાં ગરકાવ થતા મગફળી સહિતના પાકોને નુકસાન પહોંચ્યું છે. ખેડૂતોના મોઢે આવેલો કોળિયો છીનવાયા હોય તેવા દ્રશ્યો સર્જાઈ રહ્યા છે.